પેલી વિક્રમ ઠાકોર વાળી માર દે. તો કેમ છો મિત્રો બધા? પાછા આવી ગયા નવા vlog. આજે મેં જવા માંડી ઘોઘંબા રહેવા માટે, પછી જવાનું છે ભણવા. નિહાળાને બતાવી આગળનો નજારો. ઘરેથી ચાલતા ચાલતા રોડે નકળવું પડશે, પછી આવે છે મનુષ્ય લેવા જે. હા દેખો ને, એવો રાશ ખતરનાક ખતરનાક રોડ છે મારે. હારી કોતડું આવો ટેકરો ચડવાનો ઉપર. તમે જોઈ શકો છો મારે ઘરનો નજારો કેટલો ખતરનાક દેખાય છે. સુંદર મજાનો એવો નજારો. તો ગાઈસ, અમે નીકળી ગયા છે ઘોઘંબા જવા માટે.
કોણી નહીં આવતો. બાય.
મિત્રો, આપણે નીકળી ગયા જવા માટે. મનુષ્ય ગાડી લઈને આવી ગયો, જીના માણસ જીગાને લેતા આવી ગયા. આ નીકળે છે જે છે આગા.
તો તો જબરદસ્તી ઉપાડ લાયા કે નહીં આવતલું નહીં.
અને ઓ છૂટાઈ કરેલા એ
તો તો નહીં આવતલી.
આવતેલો નહીં, આવતેલો નહીં, જબરજસ્તી એને ઉઠાયેલા ઘરે તો બે સંગાત એકને માથો હતો ઓલે વગર તૈયાર રહ્યા વગર આવી.
બોણે બોણે વસે ભાઈ. હા.
બેગ તે લાવવું પડે ને, હોસ્ટેલમાં જવાનું છે.
હા, જોઈ શકો છો અમે કે જવા માંડી રહ્યા છે લાવડધરા. અમે આ ટૂંક જ સમયમાં જતા રહેશે, પણ આગળ લગભગ એક લોકેશને જવાનું છે, ત્યાં જઈને બતાડીએ નજારો તમને.
અપલોડ કરજે.
તો બન્યા રહો આપણા બ્લોગમાં. નમસ્તે. જોઈ શકો છો આપણે આવી ગયા પોલીસ ચોકી લાબડધરાની. મોથા નીકળીને હવે આપણે એક ડેમમાં જવાનું છે, તો ડેમમાં જઈને તમને ત્યાંનો નજારો બતાડીએ.
એને દેખાડ નહીં પકડાઈ જશે.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે અમે આવી ગયા છે ડેમમાં. કઈલા સામે કોની સામળકવાની ડેમમાં સ્ટિંગ લેન પીદીન लेना है.
સામા નાખીને.
ये हमारे मनीष भाई भी साथ साथ चल रहे हैं।
Hi guys.
अरे जिग्नेश भाई, और ये एक डैम का नज़ारा है। इधर इधर वार वार खतरनाक दिखाता है। મિત્રો, તમે જોઈ શકો છો કે એનો નજારો દેખો ને, કેટલો વારો દેખાય છે. રૂપાળો રૂપાળો વાદળ બધી.
So beautiful.
So beautiful view दिखता है यहाँ से।
ये देख सकते हो, ये हमारे जिग्नेश भाई ऐसा क्या करते हो मेरी जान।
એ વિરલ, ઇન્સ્ટાગ્રામ में કોમન તને કાલે.
हाँ કાલે નેટ કરે છે જડલું એ મંચે પોઝાલ પેલી વિક્રમ ઠાકોર વાળી માર દે. તો ગાઈસ, હવે અમે આવી ગયા અમારે મનીષભાઈ પાર્સલ પડવા આવી છે.
આવી ગયા
આ અમારે મનીષભાઈ દેખો ને નાસ્તો કરવા આવ્યા છે.
હાય, અમે આવી ગયા છીએ ખાવા.
ગાઈસ, અમે ગए છે ખાવા, ભૂખડ ખાવા.
આ જીગ્નેશભાઈ ઈશારે ઈશારે કરીને શું કરે ખબર નહીં.
ભૂખડ ખાવા.
હા, વડે મંચુરિયન બની રહ્યું છે,
બને હે મંચુરિયન. તો હે ગાઈસ, I am
એના
હવે ખાવાની જ વાત છે, પણ થોડી વાર લાગશે બનતા.
waiting. તો બોલવું પડે.
એ કશું બને મંચુરિયન મંચુરિયન બરાબર.
મોબાઈલ તો મેં ઉપર તો બોલ સર.
તો ફાઇનલી મિત્રો, ખાઈ ખાઈ નાસ્તો વાસ્તો કરીને હવે આવ્યા છે અને હવે આપણે આપણો વ્લોગને અહીં જ સમાપ્ત કરીએ છીએ.
ને ઉપર મેં બાકી મેં રહી ગયો વિરલ.
બીજો vlog મળશે તમને કાલે. અને આ અમે
તો
તું કામ મોટી તોપ છે?
બેઠા છે
તો અમારો વિડીયો જોવાનો ભૂલતા નહીં. કાલે આઠ વાગ્યા જશે. Thank you. Phone આવજો.
કઈ લાઈવ નહીં ચાલતું ડોફા જેવો.
અને અમારે મનીષભાઈ બે શબ્દ બોલી દો આપણી ઓડિયન્સને.
તો મિત્રો, લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. જય હિન્દ, જય ભારત. ભારત માતા કી જય.
મિત્રો, તમને જો વિડીયો ગમ્યો હોય કે ના ગમ્યો હોય, સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરે નહીં કરે તમારી મરજી. અને બસ આટલું જ. હું મારી વાણીને અહીં જ સમાપ્ત કરું છું. જય શ્રી રામ, જય બાબા દે. હું આપણે.